મફતનો માલ મોંઘો પડ્યો, જીઓના તમામ રિચાર્જ પ્લાન મોંઘા થયા. તો મિત્રો, એ પણ આ વિડીયોમાં જાણીએ કે કેટલું હળવું થશે ખિસ્સું. લોકોને મફતની સેવા આપીને માલ કઢાવી લેનારા રિલાયન્સ જીઓએ પોતાના ગ્રાહકને એક મોટો ઝટકો આપ્યો છે. હવેથી જીઓના ગ્રાહકોએ રિચાર્જમાં વધારે પૈસા ચૂકવવા પડશે. રિલાયન્સ જીઓએ તેના તમામ રિચાર્જ પ્લાનમાં વધારાની જાહેરાત કરી છે. જીઓએ 17 પ્રીપેડ અને 2 પોસ્ટપેડ પ્લાનની કિંમતોમાં 15થી 20%નો વધારો કરી દીધો છે, જે 3 જુલાઈથી અમલમાં મૂકી શકે છે. 3 જુલાઈથી જીઓના રિચાર્જના વધારે પૈસા આપવા પડશે. તમામ રિચાર્જ પ્લાન પર જીઓનો વધારો 3 જુલાઈથી લાગુ પડશે, એટલે કે આ તારીખથી ડેટા અને કોલિંગ માટે વધારે પૈસા ચૂકવવા પડશે. સસ્તામાં પ્લાન લેવા માટે હજુ 4 દિવસ બાકી છે, પછી વધારે પૈસા આપવા પડશે. જો મિત્રો, તમે કે તમારા ફેમિલીમાં કે પછી તમારા ફ્રેન્ડ સર્કલમાં જીઓનું સીમ વાપરતા હોય તો તેમને જરૂર શેર કરજો આ વિડીયો. અને 3 જુલાઈ સુધી જૂનો પ્લાન ચાલુ છે, તો 3 મહિના કે પછી 6 મહિના કે પછી 12 મહિનાનું રિચાર્જ કરી લેવું જોઈએ. મારું તો એવું કહેવું છે, તમારું મિત્રો શું કહેવું છે તે કમેન્ટ જરૂર કરજો. જીઓ પોતાના યુઝર્સ માટે જાત ભાતના પ્લાન ઓફર કરે છે, પણ જો તમે પણ જીઓના ગ્રાહક છો તો હાલ તમારા માટે બહુ ખરાબ સમાચાર આવ્યા છે. કંપનીએ એક સાથે ઘણા બધા પ્લાનની કિંમતોમાં વધારો કર્યો છે. મોટા ભાગના પ્લાનમાં કંપનીએ 25% જેટલો વધારો ઝીક્યો છે. જીઓનો સૌથી પોપ્યુલર પ્લાન 155 રૂપિયાનો હતો, પરંતુ હવેથી તેની કિંમત વધારીને કંપનીએ 189 રૂપિયા કરી દીધી છે. જ્યારે પોસ્ટપેડ પ્લાન છે તે 299 રૂપિયાનો હતો, તે હવે સીધો 349 રૂપિયાનો કરી દેવાયો છે. આમ તો આ પ્લાન સંપૂર્ણ રીતે કંપનીના નવા પ્લાન નથી, પરંતુ હાલના જ પ્લાનની કિંમતોમાં વધારો ઝીક્યો છે. જીઓની જાહેરાત પ્રમાણે આ નવા પ્લાનની કિંમતો 3 જુલાઈએ લાગુ થવાની શક્યતા છે. તો મિત્રો, આશા રાખું છે કે આપને અમારા વિડીયોમાં કંઈક તો જાણવા મળ્યું જ હશે. જો તમને અમારો આ વિડીયો પસંદ હોય તો તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં અને આવા જ વિડીયો જોવા માટે અમારી સાથે જોડાયા રહો. ફરી મળીશું બીજા વિડીયોમાં.